આજે આપણે બનાવશું ગુલાબજાંબુ. તેના માટે મેં એક કપ મેં મિલ્ક પાવડર લીધેલો છે, એક કપ આપણે દૂધ લીધેલું છે. હવે સરસ રીતે એને મિક્સ કરી લઈશું. હવે આપણે એને ગેસ પર ચડાવશું. અત્યારે આપણે ગેસ પર નથી ચડાવ્યું, એને સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે બેટર બધું સરસ આપણે આ મિલ્ક પાવડર દૂધ મિક્સ કર્યું છે અને હરવે હરવે હલાવતા રહીશું સરસ રીતે. આપણે મિલ્ક પાવડરનો આપણે સરસ રીતે માવો બનાવવાનો છે. એકદમ આપણે એને ઘટ થવા દેવાનું છે અને માવો એકદમ સરસ રીતે બની જશે આપણો માવો. હવે આપણે એને ધીમે ધીમે હલાવતા રહીશું અને આપણે એને ફાસ્ટ ગેસે નથી હલાવવાનો, એને ધીમા તાપે જ હલાવવાનો છે. આ રીતના ધીમે ધીમે હલાવતા રહેશું અને ઘટ થતા રહેશે. જે સરસ આપણો માવો ઘટ થઈ ગયો છે અને આપણો માવો પણ સરસ બની ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આપણે બીજા બર્તનમાં કાઢી લેશું, જેથી ઠરી જાય, ઠંડો થાય એટલે આપણે એમાં ત્રણથી ચાર ચમચી જેટલો આપણે મેંદો નાખીશું બાઇન્ડિંગ માટે. ચાલો આપણે હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતના એને સરસ મિક્સ કરવાનું છે, એને એકદમ સરસ રીતે મસળવાનું છે, જેથી આપણું ગુલાબજાંબુ આપણે બનાવીએ એનો ગોળ બોલ્સ તો એને આપણે એકદમ એની તિરાડ ના પડે. એટલે આપણે હવે આપણો એકદમ સરસ પીઠું તૈયાર થઈ ગયું છે લોટ માવો. હવે આપણે એને આ રીતના ગોળ વારી લેશું, જોઈ લેશું, એકદમ તિરાડ પડે તો આપણે એને એકદમ પાછો મસળવાનો છે. તિરાડ નથી પડતી, આપણું જાંબુ સરસ તૈયાર છે. ગેસ ચાલુ કરી દઈશું, તેમાં આપણે ચાસણી મૂકી દઈશું. મેં એક વાટકો ખાંડ લીધેલી છે અને એમાં એક વાટકું જ આપણે પાણી નાખીશું, જેથી આપણે અને આપણે એને એકદમ તારવાળી ચાસણી નથી બનાવવાની, આપણે એને એકદમ આમ ચીપચીપી થાય એટલી જ બનાવવાની છે. આપણી ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે, સાઈડ પર મૂકી દઈશું. આપણે એના પર એક બાઉલ નાખીશું અને તેમાં આપણે ઘી ગરમ થવા મૂકી દઈશું, જેથી આપણે જાંબુ તળી લેવાય. અને જાંબુ બધા સરસ તૈયાર થઈ ગયા છે બોલ્સ. હવે આપણે એને તળી લેશું. ધીમા તાપે તળવાના છે, તે એટલે આપણે ઘી એકદમ આવવા નથી દેવાનું સાવ. આ રીતના આપણે બધા જાંબુ સરસ રીતે તળી લઈશું. આપણે એકદમ આછું ગુલાબી જેવા તળવાના છે અને સરસ રીતે તમે જોઈ શકો છો, આપણે જાંબુ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે કાઢી લેશું. આ રીતના બધા જાંબુ તળી લેશું. આપણે બધા જાંબુ સરસ તળાઈ ગયા છે અને આપણે જે ચાસણી બનાવેલી હતી આપણે એમાં આપણે કાઢી લેશું અને આપણે એને ઢાંકી મૂકી દઈશું કલાક સુધી. આપણા જાંબુ સરસ તૈયાર થઈ, આપણા જ ગુલાબ જાંબુ તૈયાર છે.